એ ભાભી, પાણી લોટો બતાજી.
એ પાણી બધું મારે ભરી દેવાનું, ખાવાનું બધું મારે કરવાનું, કામ બધું મારે કરવાનું. નહીં કરવું કઈ કામ, કરવું હોય તો કરો ને કઈ નહીં જાઓ. વાસંદાય હવારમાં ઉઠીને મારે કરવાના. એને શું નકરો ફોન જ જોવાનો? નવી નવી વરે વરી ફોન લઈ દીધો હે તે.
ભાભી, ના બધે જ કઈ નહીં, હું જાઉં મારા બેન પણ ઘરે.
થઈ ગયા તમે રખડવા. હવે આવશે ઠીક વારું ટાઈમે. હવે મારે મારા ઘરવાળાને કઈ કહેવું પડશે, આનું નિવારણ મારે કાઢવું જ પડશે. ઉલોય માહણે હવાનો ગામે જે હજુ આવ્યો નહીં, એનું મારે હવે કંઈક કરવું પડશે. અને કુલી છે મારી માં, ઈ એની બેનપણી ત્યાં જઈ, હવેથી આવશે વારું ટાઈમે વારું કરવા.
આહ, થાચી ગયો આજ તો. એટલે હોંભળે હે?
હઉ.
ચાજી.
તમે ક્યાં ગયા? આ માહણે હવાનો ગામે જે હવે આવ્યો વારું ટાઈમે.
એ ગામમાં નતો ગયો, હું ગયો તો પાણી વારવા દાડીએ કોકનામાં.
એ શું રાડું નાખો?
તો તું શું રાડું નાખે? હું તને કહું, આ તાનની નકરી દે ધનાધન.
મારે નોખું થઈ જાવ, બીજી વાત જ નહીં.
ચમ નોખું થઈ જાવ તારે?
ઉલી હવાની ગામમાં જતી રહી એની બેનપણી ત્યાં, હવે આવશે વારું ટાઈમે.
કોણ, નાનાની વહુ?
હોવે.
અલે ઈ તો નાની હે, હસાલે.
તો એને બધું કામ મારે જ કરવાનું?
તને કામ કરવા હે?
હોવે, આખો દાડો ફોન જોજુ કરવાનો, બીજું કઈ કામ જ નહીં કરવાનું.
શું શું વાત માટે?
નોખું થઈ જાય હોય તો રહો ને, મારે કઈ નહીં, હું તો જઉં હે.
ન્યા. બૈરે તો જબરી કરી હો. આ બધે નાના ને કહું તાર બીજું શું, નકે આ બૈરો જાહે ને બધું જાહે. આ બધે હવે.
ના હોય લ્યા બુડા, શું વાત કરે? કાલ જ રાખ્યું હે? હા, તે હું તૈયાર હું બુડા. 5000 શું વાત કરે છો?
હવે કાલે જ રાખ્યું હે હવે.
ભાઈ, શું હતું કોણ?
શું શું હતું?
જાવ તું, આ ફરવા જાવ તું. ચમ ભાઈબંધ નો ફોન આવ્યો.
ફરવામાં ધ્યાન દે, ઘર બાજુ થોડુંક ધ્યાન આલતું.
ચમ વળી શું થયું? ફરવામાં જોય ને, હું નાનો હું.
નાનું હોય તો શું હે, બધું તારે જ લઈ લેવાનું હોય?
પણ મેં ચા કઈ માગી જ લીધું હે તમારી જોડે?
ગહાય મોટો ભાઈ, કમાય મોટો ભાઈ, તો તને શું અહીં ફરવા લાયા હમી?
પણ હવે હું તો ફરવા જ જઉં ને, તમે બીજું શું કરું? હવે મને કઈ કામ તો આવડતું નહીં.
નહીં, ઓલો ડોહો મરવા પડ્યો તોય તો તને એમ થાય કે ડોહાબાન દવા લઈ એમ.
એ દવા તમારે બમાર લેવાની હોય કે માર ના લેવાની હોય?
પણ સીધો ઉભો રહેતો, પગમાં શું કાંટા વાગે તને?
મને 5000 આલો, મારે ફરવા જાવું હોય.
5000 લેવા હે? તાર બૈરું હમણાં રખડવા ગઈ, તને ખબર હે?
ચાર્જ.
એન બેન પડી ના ઘરે.
તો જાય નહીં તે ભાઈ, બેન પડી હોય તો જાય, એમાં હું?
તું લો ખાટલો લેતા પેલા જા, તને શાંતિ મારે સમજાવવો પડશે તને.
બી માણસ રખડું થઈ ગયા, બી માણસ હે.
ચા ભૂડું રખડું હું તો હવે ફરવા જવાની વાત કરો ખાલી. હવે 12 મહિનામાં એક દાડો જવાનું હોય ફરવાનું, તમે વળી ફરવાની જવા દેતા.
તારે ત્રોજન 12 મહિના થતા લાગે છે.
એવું તો રહેવાનું તાર ભાઈ, જો હું કહી દઉં.
હે રહેવાનું.
હોવે.
ઓલું તારું બૈરું કઈ કામ નહીં કરતું, આખા દાડા આમ ફોટા પાડશે, આમ ફોટા પાડશે, બીજો કઈ ધંધો નહીં, કઈ કે તું એને.
હા તે ફોન મેં લેવરાયો, મારા પૈસા નો લેવરાયો તો ગમે ઈ કરે લ્યો.
તું એ માપે રે, નાના મોઢે બધું સારું ના લાગે.
તમે પણ આયા ભેગા દેવા મળ્યા હોય તે ધનાધર તો હું શું કરું?
તો થોડું કામ કરવાનું તો કેવું પડે કે નહીં?
તે કામ તો કરે જ છે ને, ચા નહીં કરતી.
ચા આપો દાડે ફોન જોજો ને જોજો, નવી નવારી ફોન લીવરાય છે.
હા તે તમે કોણ મારા ભાઈ લેવડે આલે તમને? તમે ફોટા પાડો.
પણ શું લીવરાવે વાહે, તમે જ કઈ નહીં વધવા દેતા.
હા, એ ફોન તો મેં મારા પૈસા નો લેવડાયો ચમ વળી?
ઈ મારે કઈ નહીં જોવાનું, અત્યારે ને અત્યારે તારા બૈરાને ફોન કરીને આ તેડે, ગમે ત્યાં જીવ હોય તોય.
હા તે કરું હું, શાંતિ રાખો. પણ આ જો 10 રૂપિયા હે નકરા. હા, મારે ફરવા જવાનું 10 રૂપિયા થતું હશે કઈ?
ઈ તો બીજા હાલું હમણે.
10 રૂપિયા તો રરવા જાઓ.
કઈ કરવું નહીં, પૈસા લેવા હે.
રિંગ જાય.
જાય.
હલો, ચા હતી લઈ આ ઘરે આય તો આ ભયોની ઋષિ બરે ના મારી ઉપર ચમ આય ઘરે આવ બી હાલ હાલ આવે.
ઈ આ દે.
તે શું થયું હે આમાં વળી?
શું આ કઈ કરવું નહીં. હવાની તારી ભાભી રાધે હતા એમ નાથી થોડીક મદદ કરાવરાવ.
પણ એને પેટમાં દુખતું હતું, ઈ તો મને ચારની હવારની કેહરી.
ઓહો, હવે એવા ને વાહે છોકરા એવા પાછા એમ ને.
હું થોડી એમનો છોકરો લ્યો.
એટલે દાદાનો
હવે એ તો અહીં બેઠા આમ બહાર હા, એ તો પાણી કહેતા હતા, મેં કીધું જો એ મારા ભાભી ભરી દે તું.
બેઠા હે. એમ નહીં હકરાવા હે દાદાને.
ઈ મને કહેતા હતા હમણાં હું આયા હતા.
ઈ ભલે. હે કઈ લાજ શરમ હે કઈ જુએ હે ને તું?
આમ હેઠી ઉતર, હેઠી ઉતર.
ચમ?
તારો જેઠ હે ખબર નહીં પડતી.
આ
એવું હોય?
હા, હેઠી ઉતર, અહીંયા બેહાય.
ગીતડા ગાશે.
એ તો નાની એટલે ખબર ના પડતી હોય.
જુએ હે ને લાજ શરમ હે કઈ? ના, આ શું બધું હે?
તને નવીનો ફોન લઈ આવ્યો એટલે બહુ ફોટા ના પાડે છે, આ એમ જ ઋષિ ભર્યા હે.
એવું.
ઓય
આખો દાડો ફોન જોવાનો, બીજું કઈ કામ બામ કરે હે?
કઈ કઈ નહીં, એક તો આને કઈ હેઠતું નહીં તારું પછી.
તે હું શું કરું હવે, આ મારા ઉપર ભારી પડે.
ભારે પડે છે.
તો ફોન જ ના લઈ દેવાય પેલા.
તને શું થઈ હે?
તમે એને આ જુઓ ને સિર્ફ વાત કરતા વાત કરવાની તમે જ નહીં.
કામ ના કરવું તો ઊભી થાય.
તે એમાં કે જ નહીં વળી, એમાં શું થઈ ગયું હે? ફોન મેં લઈ આવ્યો હે.
હવે એક જ નક્કી રાખવાનું હે, તું નોખો થઈ જાય.
શું કેવા? ચમ અમે તો ડોહા ભેગા દેવાના હે, એમ થોડી નોખા થાય.
તમ ડોહા ભેગા અલગ જ રાખો, તને બધે માથે આવે તાર ખબર પડે ને કે કેવું થાય. ઘર સિરી ખેંડે.
ચમ ભાઈ એવું ના કહેશો, હું દાડીએ જઈ લઉં ભાઈ.
ઓહો, દાડે જયેલા હે, ઘરના ખેતરમાં પગ મિલ્યા હે કોઈ દી?
નામની કોઈ દી કામ કર્યું હોય તો પૂછો.
કામ કર્યું છે ને જમને કર્યું.
ચાલે કામ કર્યું તું?
સવારમાં જ.
શું કામ કર્યું તું?
કચરા પોતા બધું.
તેમાં હું ભેગી નથી?
ક્યાં હતા?
હોવે નથી.
ભાભી આવ જૂઠું તો ના બોલાય હો.
જુઠ્ઠું તો તારું બૈરું બોલે નકરું.
સાચું બોલજે ને, તી કામ કરે કે નહીં કરતી?
કરો બોલે.
તો પછી
હું વાહન ઉટકતી તાર તો ફોન જોતી હતી.
હું તો જારે કામ હે ના ને. હા હા, બીજું કઈ આવડતું જ નહીં.
તે ફોટા પાડે નહીં, એમાં ફોન લીધો હોય તો ફોટા જ પાડે ને.
ઓહો, આખો દાડો ફોટા હોય?
હોય વળી ચમ ફોટા તો પાડો જ પડે ને, ફોન શું લેવા લીધો હોય? ફોટા પાડવા.
એમ કર, બૈરાને ઓલો કેમેરો લઈ જાય, કેમેરો.
એ તો ભગવાન આવશે વેલા તો અમે કેમેરો લેવું.
હવે દાદાને બોલે, આજ નક્કી જ થઈ જાય, નોખું જ થઈ જાઉં હું, નહીં રહું તમારા ભેગું.
એ કઈને ફોન દે ને અમે જોઈ નહીં જાતું.
વાત સાચી તારી. આપણે એક ફોન લીધો હોય ને એટલે અમને બળતરા થાય હે, એટલે જોયું નહીં જાતું ને, એટલે વળી આપણને નોખા કાઢવા હે.
હા.
એમ ડોહા બાન આ બધે તને જ બોલાવો મળે.
હવે તમારા 25,000 ના ફોનમાં તો હવે હું બે ફોન લઈ લઉં.
તો લઈ દો ને તમારા બાયડીને.
અમને ઘરની બધી ચિંતા હે.
તો અમને તો નહીં હોતી હોય.
અમને તમે કહી કે કામ ના આવડે.
તો ચમ આવડે વળી?
તું બોલાય ને દાદાને બોલાય ને.
ડોહા, એ ડોહા ચા ગયો? વાયાજી
માદો હે શું?
મને કહેતા હતા હમણાં પાણી લોટો ભરી આવેલ, મેં કીધું જાઓ મારા ભાભી ભરી આવશે.
ડોહાએ તો આવું સાંભળ્યું જ નહીં. ટોપા ખવડાવે તો ટોપા.
આમ મરવા પડે છે, એમાં હું શું કરું?
એવું ના કહેવાય, એટલે આપણો બાપ કહેવાય.
શું બરખા નાખે હર્યો ચાંદનો ડોહા ડોહા માન નહીં દેતો ને. અને ઓલી ઉઘાડા બેઠા બેઠી આ છે ની બહુ હે.
ડોહા એમને સમજાઈ દીજો.
શું હે?
આ મોટા સમજાઈ દીજો.
રો શાંત થો, શાંત.
બાપો હે આપણો બાપો.
આધા બેહો આમ. ખબર પડતી નહીં. શું બરખા નાખી રહ્યો તો ચાંદનો?
આ મને નોખું આલવાનું વાત કરે રો.
ચમ અલા?
અરે દાદા, આવડો થયો આવડો હું. મેં તમારો કોલેજ ચાલ્યો કોઈ દી?
હા, ના.
અને આ આજકાલ નો જુઓ તમે જો મોઢે સડાયો હાને.
એ તો રીમા તો કરે તાણ બા.
શું કરશો? પણ રેશની વાત નહીં તો કેમ પડે?
ઈ મને નોખું આલવાનું કે પૂછો એને ચમ આલવાનું કે રો.
ચમ અલા નોખું આપવું હે?
હવે આની બાયડી કઈ કામ કરતી નહીં, આખો દાડો ફોટા રીલું બનાવી છે.
હા,
અરે
કામ કરે છે ને, ચમ નહીં કરતી?
બા હાથું કે કામ નહીં કરતી.
કરે છે ને, હવારમાં મારા લોટો ભર દે, દાંતણ આપે, લુગડા મારા ધોવે, ખાવાનું ટાઈમસર આપે, કામ કરે તો હે.
તે રાધું જ છું, તે રાધું જ છું બધું.
એ રાતતા હશે હે બહુ બટા?
એ અમે નહીં રાખતા હોય.
એ બધું તમને દેખાય છે.
આવડે પૂછોજી કોઈ
આ મોટો છોકરો રરે એ નહીં દેખાતું.
આ એ બચ્ચા રમવા તો જાય છે ને હે?
નહીં જતો બા, જાય હું.
જાય હે, જાય હે.
એની દાડી કેટલી છે? ઘરના ખેતરમાં કોઈ દી પગ મિલ્યો હે નહીં?
ઘરનું આપણે ચા હેતી હોય જાય હે.
અલા હું શું કહું હવે તમને,
ઈ તો હાથું રાખી લે એટલે જાય હે, અમને કોઈ હાલતા નહીં.
આમને ડોહાને હવે એમના ભેગું નોખું આલ દો.
હું શું કહું હું
શું?
હવે આ બીનું શું કરવાનું હોય? હું તો આમને અલગ જ રહેવા માંગુ છું.
ચમ અલગ અલગ ના રહેવાય, સંયુક્ત કુટુંબમાં રહેવાય, હંપીને રહેવાય.
હંપીન શું રે? આ રે હે
એવી એમને ખબર નહીં પડતી કે કુટુંબમાં કેવી રીતે રહેવાય.
હે
તને બધી પડે હે, તેમાં ડાયરેક્ટ બાનું કોલેજ હાલ લીધો.
એ તારી વાત ખોટી હો.
તો ઈ તો
આ પછી કોલર જાતો નહીં કોઈ દી.
પણ બા નહીં ચાલુ, પણ ઈ મને રીસ ચડાવે તો હું કરું પડું?
એને સાઈડમાં મેલ દેવાય સડે તો.
માં મને ખબર તો હોય તમને બધી આ રીચ આ પગે છે માથા લગી ચડે મને.
બાપા તમે શું છોકરા જેવા થો હો?
પણ બચ્ચા નાનો હોય એટલે હવે તેમાં
નાનો હે નાનો હે, આમ કરી કરીને તો મોઢે સડાયો.
શું ઓલે નાનપણમાં એની માં મરી ગઈ ને તેમાં લાડ લડાયા હે તેમાં.
એની માઈ મારી માં નહીં
આ પણ તું મોટો કહેવાય એટલે તારે સમજવું પડે બધું.
મોટો કહેવાય.
હાલા આ તો ડોહા જોડે લઈને આવું 5000 રે કડીક ઉભો રહી આવું હમણે આવવાનું ચમરી. હવે 5 મિનિટ રે આવું.
દાદા તમે એમના ભેગા રહો એમ કરો બરોબર, અમે બી તો અલગ રહેલા છો, કઈ વાંધો નહીં.
ચાકર જાવ બટા.
ફરવા જાવ ચમરી.
ના ના જવાય, બહુ બટા આવે. અરે
ના એ કરે રે,
લેતા જાવ એમને જવું હોય તો બીજું શું.
પણ અમે ભાઈબંધ ભાઈબંધ હી બા.
એ હોય એમ?
હવે
હા બરાબર.
5000 આલો.
5000 તો બી હાલ માર જોડે નહીં.
તમારે ફરવા જવાનું શું કરું? તો વાટ જોઈને ઉભા મારા ભાઈબંધ બધા.
તાર બહેની બુટ્ટી પડી હવે કેવજો બરોબર. બીજું શું કહું તાર કે આવ
ગીરવી હાલ દઉં
એ છેલ્લી નિશાની હે, જો એ વેકે ને તો તમે બી મહાણિયામાં હશો.
કોને બી
આની વાત કરું હું, તમારી નહીં કરતો.
તો બરોબર ને કે આ જોયો દંડો
બા. જોજી આ મહાદેવ નાખવાની વાત કરે જોજી.
અલા તારી વાત કરી મેં.
એ તો તને કે અલા તારો ભાઈ છે એને કહેવાય.
મને કે પણ બા
ઓહો, અત્યારે ભાઈ જેવું તો રાખ્યું પણ એને રહેતા ના આવડ્યું.
ચમ રહેતા ના આવડ્યું? રહેતો હે બચારો.
અસલ તો રહું હું.
આમ મારે કઈ વાત જ નહીં સાંભળવી બરોબર. તમે તૈણી થઈ જાવ નોખા, હું ને માર બૈરું તમ તાર રાજી.
નોખું ના થવાય પણ એ
મારે તો નોખું જ થાવું.
અને ડોહાને એમના ભેગો આલ દો, મારે ભેગા નહીં ડોહો.
હા તે ના તમારા સત્તા નહીં રાંધવાની લુગડા ધોવાની એટલે અમાર ભેગા બા હે તું કરજી તમ બા અમાર ભેગા રહે ચમ વરી
ના ત્યાં અમે જોઈ કેવું કામ કરે હે.
કરશે જ ચમ ના કરે બધું કરે છે.
એ તો અમે કરતા તમ તો
શું કરશો તમે? શું કરો?
અમે
તમ કરે તો હે બધુંય.
પોતાના લુગડા ધોવાની પડી હોય, બીજાનું શું કામ કરે?
ચમ તું વચ્ચે ના લે, નહીં લુગડા ધોતી તું તો
બધાના તું હું
તારે કોઈ દી ધોતા નથી?
રોજે રોજ હું તો
તમે ભાઈ કઈ દૂધા ને
હું તો કોઈ દી ઘરે જ નહીં હોતો, ચાહે ને પાડું.
કે બાથરૂમમાં ચાય ને પારો લુગડા ધોતા હોય એટલે.
તો હું તને એમ કહું, આખો દાડો ઘરે ના હોય તો તું બૈરાની શરી કામ કામ આમ નજરે પડે છે.
બૈરું હે ચમ વળી રાતે મને કે નહીં બધુંય દાડે થઈ લ્યો.
હો,
આ માર ભાભી સડાવે ને બળાવે બધું એમ ના કે વળી ચમ વળી બા કઈક કહી દેજો હો, અને હું તો હવે નહીં આમ આ કોલર પકડી લઈશ પાછો આનો.
તારો મોટો ભાઈ હે, ઢીચીન મિલી છે અરવા હાથી, ખબર નહીં પડતી.
તું સડાવા કરે છે?
હું ચા સડાવો કરું?
હે,
હે શાંત થાઓ હવે બધાય. ચાંદના લપ લપ મંડ્યા ચીબડીની ગોત.
આને સમજાઈ દીધું.
હારું બંધ થતું. હવે હું શું કહું?
એને કોઈ કેવું
બે ને કહું, હવે તમારે ભેગું રહેવાનું કે નહીં રહેવાનું?
હું તો ના પાડું જ છું. મેં તો પેલા કીધું કે ભેગા રહો.
તમારે રહેવાનું ભેગું?
હરખા મળી જલન રહે ને તો જ રહેવાનું. અને આ આપણા ઘરમાં નિયમ કરો પેલા તો બૈરાને ફોન નહીં.
સનો અરે ફોન લઈ લેજે, તું ફોન લે.
ના પણ ચમ ફોન નહીં?
ચમ
આ મેં મારા પૈસા નો લેવડાયો વળી.
હપ્તા કોણ ભરે પૂછો તો ખરી પેલા.
કોણ હપ્તા ભરેલા?
મોટો ભાઈ પડે.
તારે પહોંચે હપ્તા ભરવાની. લઈ ફોન, બે ફોન હું રાખીશ. બસ ખુશ ના તમે?
બસ ખુશ.
હા,
કામ તો કરશે ને હવે.
કામ કરશો ને બધું?
તો કરી.
તું કરીશ ને અલા?
હું તો કરું જ છું ને.
હા તો કરે છે, પણ તોય કેવું પડે છે.
આપણા ઘરનું ઘરનું કામ
હા ઘરનું
હા તે બધું કરીશ ચમ.
હોવે હોવે.
બરોબર. ચાર ના બાદ બાદ કરો અને નોખું ના રહેવું હોય તો તાંગધરા ભેળા થઈ જાવ. કાલ સવારમાં લબાસા બાંધીને જાઓ બી, બરોબર?
ના ના,
ઈ એમને કોઈ ઈ બી નોખું થાવતું તાને.
આપણે બી ભાઈ,
હા
અમે બી ભાઈ, હગા ભાઈ
હા, તમે બી મળી લો.
થઈ ગયો રે.
રાગે રહેવાનું પડી બેને, બરોબર? અને મારી સેવા કરજો પા.
આ બીને કહી દો હવે બાજે નહીં, એમના હિસાબે જ અમે બાજવાનું થયું તું બે ભાઈને.
હોવે,
બૈરાનું બહુ નામ ભરાય. જા તું અહીંયા બૈરા જ બજાડે, તને ખબર નહીં પડતી ફૂટા.
આ પણ કહી દો તોય હવે ભાઈઓ ભાઈ એમ ઝઘડા ના કરાવે. આ બે બૈરા એવા.
મારે તો લાંબુ નહીં કરવું, પણ તમે જ બૈરાનું બહુ આભતા.
હું શું કહું બહુ બટા, બી આફરો જો એક આમ બી નું ખેંચું કે આને ઉલે ને કીધું આને ઉલે ને, તો આ ધોકો કરે ને કોઈ દી હકવા નહીં થાય, બરોબર?
હા,
અને બી જતા રહો પિયર તમારા, બરોબર? આમને હું બીજી લાવી દી. એટલે તમે વિચાર લેજો હવે તમારે શું કરવું. ઈ આમ તો એમાં રહેવાનું કે બાજવાનું?
રહેશે રહેશે હવે તો.
રહેશે ને?
હોવે.
અને તારે જો તારે મારા હંગાત બહુ બાજવાનું નહીં.
તું લઈ હેડ્યો તો.
તોય પાછું માન લે માન.
ઈ લઈ હેડ્યા તો ચમ.
તો એ કે લઈ હેડ્યા તા.
હા તો હું હજુ તો ગામમાં ઘરે જ આવું રહું અને મને તો આમ કરો હો તેમ કરો, ફરવા જાઓ ને 5000 આલો ને. લો ભાઈ બધું ના પાડે, મને બોલવા મળે એમ કરીને બાજવાનું કરી લો.
ભાઈ એવું ના કહેવાય, એ તો ફરે નાનો હે, એમાં તારે સમજવું પડે.
એવું હે?
હોવે.
વાંધો નહીં.
ફરે એમાં શું થઈ ગયું? તુંય ઘણું ફર્યો પેલા.
ઈ તો જોતો જ નહીં.
ઈ તો હા ફરવા દેવાય, ત્યાંની ઉંમર ચા હજુ થઈ ગઈ હે બધું કામ કરવાની.
વાત સાચી છે.
તો પછી
મારે ભૂલ હતી લો ને હવે.
હા, આ નમતું નાખી દેવાય.
એ નાનકા, જા 5000 નાસી દીધા હે, મોજ કર.
હાવ. મારા ખાતામાં નાખ્યા?
હોવે.
ચા આયા જ નહીં.
એટલે હમણે આવશે, પ્રોસેસર માં પડ્યા છે.
આને એક મોટો ભાઈ કહેવાય.
આઈ ગયા, આઈ ગયા જો.
આઈ ગયો ને?
હા, જાજો.
હા, તો બરોબર.
આવી જાય ને.
હું જાઉં તો ઓલા વાટ જઈને બેઠા પડું ચાંદના.
સારું જો.
બા જવું હો, આવજો.
હા જો.
અને બૈરાનું નહીં વાપરવાનું હો.
ના ના નહીં, આપણું બા આશીર્વાદ દો.
હા, સદા સુખી રે હો તું.
સુખીથી ઘરે આવો પાહો, નહીં આવી એકો માઉન્ટ આબુ દો.
એ હોય બહુ પીતો નહીં પાહો.
ઓવે. પણ નહીં પીતો બા, તમને ખબર છે.
તો બરોબર.
લે હું જઉં હો.
હા જા, સાચવી જાતી પાહો હો.
એ હા હા બા હા.
હડો દાદા, હું તમારા પગ દબાઈ દઉં.
ના ના, તું જઈ મારું ઘરું દબાઈ દી.
હે, તો હું ખેતરમાં પાણી વારવા જાઉં.
હા જો તમે જો, હું શાંતિ બેઠો હું જો. હવે તમે કઈ કામ કરો, બી બેઠી હતી. હે હેઠ રાગે પડ્યા બીને ચાંદા બાદ બાદ ને બાદ બાદ કરતા. કુટુંબમાં જો સુખી રહેવું હોય ને તો કોઈ દી બૈરાનું વાપરવું નહીં, અને બૈરાને કોઈ દી ફોન જ ના લઈ દેવાય, એટલે બાજણું થાય જ નહીં કોઈ દી. હું દે હવે તારે ચાંદનો થાચો બોલ બોલ કરું હું. આ.